આજ રોજ અમદાવાદના નરોડા ખાતે ભારત વિકાસ પરિષદ નરોડા દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ ભાગ લીધો હતો અને કાર્યક્રમને સફળ બનાવવામાં મહેનત કરી હતી. ભારત વિકાસ પરિષદ નરોડાના હોદ્દેદારો તેમજ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમની શોભા વધારી હતી. આ કાર્યક્રમ નરોડા ખાતે આવેલ પંચતીર્થ વિદ્યાલય ખાતે યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ તેમજ અન્ય ભગીની સંસ્થાઓના કાર્યકરો જોડાયા હતા. Anil Raval, A B Plus News, Ahmedabad.
હું રમેશભાઈ પટેલ, વકીલ નોટરી છું અને આપણા ભારત વિકાસ પરિષદનો હું પ્રમુખ તરીકે જવાબદારી નિભાવું છું. આજરોજ અમે બ્લડ ડોનેશનનો કાર્યક્રમ કરેલ છે. અમારું ભારત વિકાસ પરિષદ અંતર્ગત અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિ કરતું આવેલું છે, જેનું અમારા સિનિયર હસમુખભાઈ પટેલ, જે પ્રાંતના છે, જવાબદારી નિભાવે છે, એમને હું આ ભારત વિકાસ પરિષદના વિઝન વિશે એમને હું જણાવીશ, એ તમને વિસ્તૃત ચર્ચા કરશે.
ડૉક્ટર હસમુખ પ્રજાપતિ નામ છે મારું. ચાલીસ વર્ષથી નરોડામાં ગાયનેકોલોજીસ્ટ તરીકે સેવા આપી રહ્યો છું અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાં છેલ્લા ચાલીસ વર્ષથી કામ કરું છું. છેલ્લા દસ વર્ષથી ભારત વિકાસ પરિષદની અંદર પ્રાંતનું કામ હું જરા જોઈ રહ્યો છું. કુલ મળીને વ્યક્તિ નિર્માણ દ્વારા રાષ્ટ્ર નિર્માણ એ પ્રકારના આશય સાથે ભારત વિકાસ પરિષદ કામ કરતી સંસ્થા છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પ્રેરિત સંસ્થા છે. આખા દેશભરમાં સોળસો કરતાં વધારેની શાખાઓ છે. દરેક શાખાની અંદર સવાસોથી દોઢસો પરિવાર એ સભ્ય થતા હોય છે અને સમાજનો જે સમૃદ્ધ અને પ્રબુદ્ધ વર્ગ જે છે, ડૉક્ટર છે, વકીલ છે, એન્જિનિયર્સ છે, મોટા મોટા સેલિબ્રિટીઝ છે, બિલ્ડર્સ છે, વેપારીઓ છે, ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છે, these are the cream of the society, એમાં કામ કરતી આ સંસ્થા છે. તો રાષ્ટ્રીય વિચાર પણ આ પ્રકારના સમૃદ્ધ અને પ્રબુદ્ધ લોકોમાં જાય અને એમની પણ શક્તિ જે છે એ સમાજના અને રાષ્ટ્રની સેવામાં લાગે, એની પાછળનો મૂળ આશય ભારત વિકાસ પરિષદનો છે. કુલ મળીને ત્રણ પ્રકારની અમે કાર્યક્રમો કરીએ છીએ. આશય આ જ છે, કાર્યક્રમો અલગ અલગ ભલે હોઈ શકે. એમાં શાળાકીય કાર્યક્રમો સૌથી અગત્યના છે. કુલ મળીને લગભગ પાંત્રીસ કરતાં વધારે શાખાઓ જે શાળાઓ જે છે આપણા સંબંધમાં છે. દરેક શાળાની અંદર ભારત કો જાનો એક કાર્યક્રમ કરીએ છીએ, સમૂહગાન, રાષ્ટ્રગાન સ્પર્ધા એક કરીએ છીએ અને ગુરુવંદન છાત્ર એ પણ ત્રણ કાર્યક્રમ કરીએ છીએ. ભારત કો જાનોમાં વિદ્યાર્થીઓને એક પુસ્તક આપીએ જેમાં લગભગ હજારની આસપાસના પ્રશ્નો હોય છે, જે આપણો દેશ, આપણો ધર્મ, આપણી સંસ્કૃતિ, આપણો અધ્યાત્મ અને આ બધા પ્રશ્નો જે વિદ્યાર્થીઓ તૈયાર કરે છે. અમે એક્ઝામ લઈએ છીએ. એ એક્ઝામ છેક નેશનલ લેવલ સુધી એની સ્પર્ધાઓ થતી હોય છે અને આપણા વિદ્યાર્થીઓ નેશનલ લેવલ સુધી મેડલ પણ લઈ આવતા હોય છે. બીજો કાર્યક્રમ જે છે એ સમૂહગાન રાષ્ટ્રગાન સ્પર્ધા છે. પંદરમી ઓગસ્ટની આસપાસ દરેક શાળામાં સંપર્ક કરી અને વિદ્યાર્થીઓ ગીત ગાવા માટે તૈયાર કરતા હોય છે. આ પ્રકારનું એક પુસ્તક જે છે અમે એમને આપતા હોઈએ છીએ અને વિદ્યાર્થીઓ પાંચ સાત વિદ્યાર્થીઓનો ગ્રુપ અને એ દેશભક્તિના ગીતો રજૂ કરે છે, એની સ્પર્ધા થાય છે. એ પણ છેક નેશનલ લેવલ સુધી એની સ્પર્ધાઓ થતી હોય છે. અને ત્રીજો વર્ગ છે એ ગુરુ શિષ્ય પરંપરા. આપણી સંસ્કૃતિ અને આપણા હિન્દુ પદ્ધતિ પ્રમાણે ગુરુ પરંપરા ફરીથી ભાવ ઊભો થાય એટલા માટે શાળામાં આ પ્રકારના કાર્યક્રમો કરીએ છીએ. તો આ જે છે લગભગ શાળાકીય કાર્યક્રમોની માહિતી છે. બીજા કાર્યક્રમો જે છે, પરિવાર જે છે, આપણા સમાજની અંદર આપણે એવું કહેવાય છે કે રાષ્ટ્ર નિર્માણનું કામ અથવા આવનારી પેઢી નિર્માણનું કામ જે છે પરિવાર કરે છે, બીજું શાળા શિક્ષણ વ્યવસ્થા કરે છે. તો આપણા પરિવારની અંદર દર મહિને પારિવારિક કાર્યક્રમ રાખીએ છીએ, જેમાં આખું પરિવાર ઉપસ્થિત રહેતું હોય છે. આપણો ધર્મ, આપણી સંસ્કૃતિ, આપણો અધ્યાત્મના આધાર પર જે આપણું પરિવાર હિન્દુ પરિવાર છે એ પ્રકારનું નિર્માણ થાય એટલા માટે આપણે ત્યાં આગળ અલગ અલગ પ્રકારના પારિવારિક કાર્યક્રમો કરતા હોઈએ છીએ. અને સૌથી અગત્યનું જે છે એ સેવાના કામો જે છે, તો આજે સમાજનો સમૃદ્ધ પ્રબુદ્ધ વર્ગ છે એમાં દેશભાવ અને રાષ્ટ્રભાવનું નિર્માણ થાય, સહજ રીતે એને સમાજની સેવા કરવાની ઈચ્છા થતી હોય છે. તો આ પ્રકારના ભાવ સાથે સમાજની સમૃદ્ધ શક્તિને સમાજના જુદા જુદા સેવા કામો કરે એની અમે પ્રેરણા પણ આપતા હોઈએ છીએ. અને ભારત વિકાસ પરિષદ દ્વારા આખા દેશભરની અંદર લગભગ બે લાખ કરતાં વધારે નાના મોટા સેવા કામો થાય છે. એ સેવા કામો કાયમી પણ હોઈ શકે અને પ્રાસંગિક પણ હોઈ શકે. નરોડા ભારત વિકાસની પરિષદ દ્વારા દર વર્ષે લગભગ પાંત્રીસથી ચાલીસ અલગ અલગ પ્રકારના સેવા કામો આપણે કરીએ છીએ. એમાં મોટા સેવા કામો દાખલા તરીકે આપણા નરોડાની અંદર એક તબીબી સાધન સહાયતા કેન્દ્ર ચાલે છે, જેના અંતર્ગત આપણે ઘરે જ જરૂરી તબીબી સાધનો, ઓક્સિજન કોન્સન્ટ્રેટર છે, ફુલર બેડ છે, એ પ્રકારના મોટા સાધનોથી નાના સાધનો આપણે પ્રોવાઈડ કરીએ છીએ. એ નિઃશુલ્ક છે, માત્ર સિક્યોરિટી ડિપોઝિટ લઈએ છીએ. દર વર્ષે આપણે પાણીની પરબ શરૂ કરીએ છીએ, જે માત્ર જેને કે શુદ્ધ મિનરલ વોટર આપણે આપીએ છીએ અને એનો કુલ ખર્ચો દરરોજની લગભગ પચાસ બોટલ જતી હોય છે. ત્રણ ચાર મહિના ચલાવીએ છીએ, કુલ ખર્ચો સિત્તેરથી એંસી હજાર થતો હોય છે, જે આપણને સમાજના દાતાઓ તરફથી મળી રહે છે. આવા અનેક પ્રકારના જુદા જુદા સેવા કામો જે છે આપણે ભારત વિકાસ પરિષદ દ્વારા કરતા હોઈએ છીએ. વિશેષ કરીને આ જે યુવાનો જે છે, યુવાનોને અને સમાજના સમૃદ્ધ લોકોને અમે અપીલ કરીએ છીએ કે આવો આપણે ભારત વિકાસ પરિષદે જોડાઈએ અને રાષ્ટ્ર શક્તિ છે એને મજબૂત બનાવીએ અને સમાજને ઉપયોગી વિવિધ સેવા કામ આપણે કરીએ. અને આજે જ્યારે અમૃતકાળ ચાલી રહ્યો છે, ઓગણીસ બે હજાર સુડતાલીસની અંદર આપણો દેશ જે છે સંપૂર્ણ રીતે હિન્દુ રાષ્ટ્ર બને અને ભારત માતા જગતગુરુના સ્થાને બિરાજમાન થાય એ પ્રકારની સંકલ્પના સાથે આપણો દેશ આગળ ચાલી રહ્યો છે. ત્યારે વિશેષ કરીને યુવાનોને અમારે આહવાન આહવાન છે કે આ પ્રકારના રાષ્ટ્ર વાદી સંસ્થાઓ સાથે પૂરી તાકાત સાથે જોડાઈએ અને આપણી શક્તિ જે છે એ ભારત માતાની જય બોલાવવા માટે વાપરીએ. આજ આજના દિવસનો સંદેશ હોઈ શકે. અમારા આજે બ્લડ ડોનેશન કેમ્પ રેગ્યુલર કરીએ છીએ અને આજે વિશેષતા એ છે કે એક તો અમારા સંયોજક છે રાકેશભાઈ શાહ, એ ઇઠ્યોતેર બ્લડ ડોનેશન કરી રહ્યા છે અને આ જ પ્રકારની પ્રેરણા સાથે અમે એક સંકલ્પ પત્ર ભરાઈએ છીએ કે આ જીવન દરમિયાન હું સો વખત બ્લડ ડોનેશન કરીશ, તો આ પ્રકારની પ્રેરણા સતત મળતી રહે એ પ્રકારના કાર્યક્રમો જે છે આપણે કરતા રહીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય.
ભારત વિકાસ પરિષદ નરોડા શાખા તરફથી આજે જે બ્લડ ડોનેશનનો કેમ્પ જે ચલાવી રહ્યા છે, એમાં હું રાકેશ શાહ એનો સંયોજક છું. અને અત્યાર સુધી લગભગ સવારથી લગભગ સાડા નવથી કેમ્પ ચાલુ થયો છે અને લગભગ અંદાજે ત્રીસેક બોટલ ઓલરેડી આવી ચૂક્યા છે, ત્રીસેક દાતા આવી ચૂક્યા છે અને અમારો અંદાજ લગભગ પચાસ પ્લસનો છે કે અને સ્કૂલ જે પંચતીર્થ સ્કૂલ છે, વિનુ કાકા જે એમાં ટ્રસ્ટી છે, એ સ્કૂલનો પણ એટલો જ અહીંયા અમૂલ્ય ફાળો છે અને ઘણા બધા પેરેન્ટ્સ પણ એમાં જોડાઈ રહ્યા છે દાતા તરીકે, તો એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને આ પ્રકલ્પને આગળ વધારવા માટે અમે આજે સંકલ્પપત્ર પણ ભરાવી રહ્યા છે કે જેથી જીવનમાં ઓછામાં ઓછું સો વખત રક્તદાન કરીએ એવા લોકો પણ અહીંયા ફોર્મ ભરીને એક સંકલ્પપત્ર ભરીને પોતે લઈ જાય છે કે જેથી પોતે પોતાનું એક ડ્રીમ બને કે ભાઈ, આ સહયોગ હું જે આજીવન જીવનમાં લોકોને સેવામાં કામ કરી શકું એ.
આપ જોઈ રહ્યા છો સત્ય Gujarat નું, એટલે AB Plus News.